Hello Rajkotian, welcome back to my channel. કેમ છો બધા, મજામાં ને? તો તમને એમ થતું હશે કે આજે મેં હેલો એવરીવન નહીં અને હેલો રાજકોટિયન કેમ કીધું? કહું છું, કહું છું, બધું કહું છું. તો આજનો આ વિડીયો સ્પેશિયલ રાજકોટિયન માટે જ છે, કેમ કે હું રાજકોટના લોકો માટે લઈને આવી છું સ્પેશિયલ કાઠિયાવાડી હાંડવો, જે લોકોને બહુ ભાવે. જોકે ગુજરાતના લોકો હોય એ બધા ખાવા પીવાના શોખીન તો હોય જ, પણ રાજકોટના લોકો કંઈક વધારે જ શોખીન હોય છે. તો આજે સ્પેશિયલ રાજકોટના લોકો માટે હું આ વિડીયો લઈને આવી છું, જે છે મુરલીધર હાંડવો, જે રાજકોટમાં આવેલો છે. એડ્રેસ હમણાં તમને લાસ્ટમાં ખબર પડશે, તો પૂરેપૂરો વિડીયો જોજો એન્ડ સુધી, બિલકુલ સ્કીપ ન કરતા, બરાબર? તો જો આ છે દીપાબહેન અને આ અહીંયા હાંડવો બનાવે છે. એકદમ ટેસ્ટી હાંડવો, કારણ કે મેં ખાધેલો છે, મને ખબર છે. અને તમે એકવાર ખાલી અહીંયા હાંડવો ટેસ્ટ કરવા આવશો ને એટલે બીજી વાર 100% આવશો જ, એ મારી ગેરંટી. તો જુઓ, અત્યારે એ બનાવે છે. એનું કાઉન્ટર જુઓ કેટલું ચોખ્ખું છે, એકદમ હાઇજીન અને ચોખ્ખાઈવાળી જગ્યા હોય તો જ આપણને ખાવાની મજા આવે, બરાબર ને? તો અહીંયા તમે એકવાર ટેસ્ટ કરવા જરૂર આવજો અને હા, પછી મને કોમેન્ટમાં કહેજો કે તમને એનો હાંડવો કેવો લાગ્યો. અને અહીંયા ખાવું હોય તો તમે અહીંયા પણ આવી શકો છો અને પાર્સલની સુવિધા પણ છે. તમારે ઘરે પાર્સલ લઈ અને ખાવું હોય તો એમ પણ ખાઈ શકો છો, પણ અહીંયા આવીને ખાઓ તો તમને વધારે મજા આવશે. એ દીપાબેનનો નેચર પણ બહુ સરસ છે, તમને વાતો કરવાની પણ મજા આવશે. જો મારી જેમ તમે વાતુડા હશો તો મને તો બહુ મજા આવે છે. હું અહીંયા આવું હાંડવો ખાવા અને કેટલી વાર ટાઈમ લઈને આવું, બેસું શાંતિથી, અમે વાતો કરીએ, બહુ મજા આવે. તો એકવાર તમે પણ આવજો, તમને પણ I hope મજા જ આવશે. અને જો આ ગ્રીન ચટણી છે ને, એ એના ઘરે બનાવે છે, બહુ મસ્ત ટેસ્ટ હોય છે એનો. આ ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ અને હાંડવો એકદમ મસ્ત કોમ્બિનેશન હોય છે અને ખૂબ ટેસ્ટી હોય છે, એકદમ પરફેક્ટ ક્રન્ચી બનાવે છે. તો એકવાર ટેસ્ટ કરજો જરૂર. હજી કહું છું, ઘડીએ ઘડીએ કહું છું, બરાબર? એ તમને મારી વાતોમાં નહીં ખબર પડે, પણ એકવાર અહીંયા ટેસ્ટ કરવા આવજો એટલે તમને બધી ખબર પડી જશે. તો અત્યારે એના કસ્ટમરને એને હાંડવો આપી દીધો છે અને એ લોકો પણ જો, એ લોકોને પણ મજા આવી ગઈ. લાસ્ટમાં એ લોકોએ પણ મસ્ત રિવ્યૂ દીધા કે વાહ, બહુ મસ્ત હાંડવો હતો. તો ચલો, આપણે દીપાબેન પાસેથી થોડું જાણી લઈ લઈએ એડ્રેસ ને બધું.
તો દીપાબેન, અમારા સબસ્ક્રાઈબરને થોડી તમારા મુરલીધર હાંડવા વિશે માહિતી આપી દો, એટલે તમારો મસ્ત મસ્ત હાંડવો ટેસ્ટ કરવા અહીંયા આવી શકે.
હું મંગળવારથી રવિવાર અહીંયા 8થી 11 આવું છું. સોમવારે રજા રાખું છું. જો તમારે મારો હાંડવો ટેસ્ટ કરવો હોય તો શીતલ પાર્ક ફૂડ ઝોનની મુલાકાત લેવી.
તો એકવાર આ હાંડવો ટેસ્ટ કરવા જરૂર આવજો, કેમ કે મારો પર્સનલ એક્સપિરિયન્સ છે કે તમે એકવાર અહીંયા હાંડવો ટેસ્ટ કરી જશો ને પછી વારે વારે આવશો જ. તો મોસ્ટ welcome અને હાંડવો ટેસ્ટ કરજો.
તો હાંડવો ખાવા માટે તમારે અહીંયા શીતલ પાર્કથી સીધે સીધું આવી જવાનું છે. વચમાં એક મંદિર પણ આવે છે, ત્યાંથી પણ તમારે સીધું આવી જવાનું છે. તેને શીતલ પાર્ક ફૂડ ઝોન કહેવાય છે, કારણ કે ત્યાં છે ને બધી વસ્તુ ખાવા પીવાની મળે છે. South Indian, Chinese, Punjabi, pav bhaji totally, બરોબર. તો એકવાર તમે આવજો જરૂર શીતલ પાર્કથી સીધા શીતલ પાર્ક ફૂડ ઝોનમાં અને આ હાંડવો ટેસ્ટ કરજો, બરાબર છે. પછી મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. તો ચલો મળશું હવે બીજા વ્લોગમાં. બાય.